મહેમાનો અને ગ્રામજનોએ ઘણો સમય આપેલો છે. બે મિનિટ લાસ્ટમાં લઈશ કે આ કાર્યની શરૂઆત થઈ ત્યારથી લઈ અને લોકાર્પણ સુધી જે કોઈ વ્યક્તિએ, અધિકારી, પદાધિકારી, ગ્રામજનો, સરપંચ, ઉપસરપંચ, જે કોઈ લોકોએ આ કાર્યને સફળ કરવાની અંદર સાથ અને સહકાર આપ્યો છે એ બધાનો હું મારા પરિવાર વતી અને મારા વતી ખૂબ ને ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને માનનીય ધારાસભ્ય ભગવાનભાઈ ધાનાભાઈ બારડે જે જાહેરાત કરી પિકઅપ સ્ટેન્ડની, અહીંયા આવીને જે વસ્તુ એણે ઓબ્ઝર્વ કરી કે આ વસ્તુ હવે આ જગ્યા આટલી ક્લીન છે તો આપણને અહીંયા પિકઅપ સ્ટેન્ડની જે જાહેરાત કરી એ બદલ સાહેબ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ટીડીઓ સાહેબ અને એમના સહકાર્યકરનો હું ખૂબ દિલથી આભાર માનું છું કે હરેક કાર્યની અંદર એ મારે સાથે રહ્યા છે અને એમને હું પ્રોમિસ આપું છું કે આવા કાર્યો ચિત્રાવડની અંદર ચાલુ રહેશે, એટલે તમે તૈયારી રાખજો કે તમારે દર વખતે અહીંયા આવવાનું રહેશે કરીને. બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.